ભેસ્તાન પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ભેસ્તાનના ભીંડી બજાર સ્થિત આવેલા ખલીલ ટી સેન્ટર ખાતે થયેલી આ સનસનાટભરી હત્યામાં મૂળ ઉત્તર પ્રદેશના વતની સગીર યુવક શકીલનું મોત નીપજ્યું હતું, જ્યારે તેનો મિત્ર અલ્લુ ગંભીર રીતે ઘાયલ થયો હતો. પોલીસના જણાવ્યા અનુસાર, ફરિયાદી સોહિલના મિત્ર શકીલે આરોપીઓને અગાઉ કઈ બાબતે ઠપકો આપ્યો હતો. આ જૂની અદાવતની માથાકૂટ ચાલી રહી હતી. હુમલા સમયે આરોપીએ શકીલ, "તું શા માટે મારા મિત્રને ઠપકો આપે છે?" તેમ કહી ચપ્પુ અને લોખંડના પાઇપ વડે જીવલેણ હુમલો કર્યો હતો, જેના કારણે શકીલનું ઘટના સ્થળે જ કરુણ રીતે મોત નીપજ્યું હતું. તો આ હત્યાને આપી ભાગી છૂટેલા આરોપીઓને પકડી પાડવા માટે પોલીસે તપાસ શરૂ કરી હતી અને અંતે ભેસ્તાન પોલીસે સલમાન લસ્સી ગેંગના મુખ્ય ત્રણ આરોપીઓ સલમાન મિર્ઝા ઉર્ફ લસ્સી, ઇમરોઝ ઉર્ફ દાલ ચવલ અને શાહરૂખ અંસારીની ધરપકડ કરી હતી. જોકે પોલીસે જ્યારે આરોપીને પકડી પાડ્યા ત્યારે એક ચોંકાવનારી બાબત સામે આવી હતી. ધરપકડ કરાયેલા ત્રણ આરોપીઓમાંથી એક આરોપી શાહરૂખ અંસારી હાથમાં ફ્રેક્ચરની પટ્ટી બાંધીને આવ્યો હતો. તેણે પોલીસને જણાવ્યું કે મારામારીના કેસમાં તેને ઈજા થઈ છે, જ્યારે બીજા આરોપી ઇમરોઝ ઉર્ફ દાલ ચાવલે જણાવ્યું હતું કે તે બાઇક પરથી પડી ગયો હોવાથી તેને ઈજા થઈ હતી. આ લસ્સી ગેંગના મુખ્ય સભ્યો જે રીતે ઈજાગ્રસ્ત અવસ્થામાં પોલીસ સમક્ષ હાજર થયા હતા, તેનાથી પોલીસે તેમની સંપૂર્ણ શંકા ગઈ હતી. હાલ તો પોલીસે ત્રણેય વિરુદ્ધ તપાસ હાથ ધરી છે.
ગત તારીખ 23/10/2025ના રોજ મોડી રાત્રે લગભગ 11થી 11:30ના સુમારે અત્રેના ભેસ્તાન પોલીસ સ્ટેશન, કે જે જે ડિવિઝન અને ઝોન 6 હેઠળ કાર્યરત છે, તેમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ હતો. બનાવની વિગત એવી છે કે બનાવના ફરિયાદી ગુલામ સાદિક સુહિલ ગુલામ સાદિક શેખ ઉર્ફે અલ્લુનાઓએ તેમની ફરિયાદમાં જણાવેલ હતું કે સામેવાળા ચાર આરોપીઓ તેમની પર જૂની અદાવત રાખીને સમાધાન માટે બોલાવી હુમલો કરેલ હતો, છરીથી હુમલો કરેલ હતો, જેમાં તેમના એક ફરિયાદીના મિત્રનું મૃત્યુ પણ ગયેલ છે. આ બનાવ બાદ ગત તારીખ 24/10/2025ના રોજ વહેલી સવારે તરત ફરિયાદ દાખલ કરીને અત્રેના પોલીસ સ્ટેશન ખાતેથી આરોપીઓને પકડી પાડવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલ હતી, જેમાં કુલ્લે ચાર ટીમ બનાવી તેને વિવિધ પીએસઆઈ તથા પીઆઈના નેતૃત્વ હેઠળ આરોપીઓને પકડવા માટે રવાના કરવામાં આવેલ હતા. તેમજ ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સને પણ કાર્યરત કરી દેવામાં આવેલ હતું. ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના પ્રતાપે બાતમી મળતા આ આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓને હાલ ઝડપી પાડવામાં આવેલ છે.